ધારાસભ્ય તરીકે શપથ લીધા બાદ ગોપાલ ઇટાળિયાએ મીડિયા સાથેની પ્રતિક્રિયાઓ આપી પ્રતિક્રિયામાં જણાવ્યું હતું કે એક તરફ વિશાળ થતા છે તો બીજી બાજુ સન્માનનીય વ્યક્તિ તરીકે મેં શપથ લીધા છે જન જન સુધી આંદોલન અને સંઘર્ષ કરી અને રાજ્યમાં પરિવર્તન લાવવાની નેમ વ્યક્ત કરતા ગોપાલ ઐતિહાસિક દિવસ છે આજે ગુજરાતભરના લોકો આ ઐતિહાસિક અને ઉત્સુકતાથી જોઈ રહ્યા છે જાણે કે ગુજરાતમાં બહુ મોટી ક્રાંતિ થઈ હોય પરિવર્તન આવ્યું હોય એટલા હરખ અને એટલી ઉર્જા સાથે ગુજરાતભરના લોકો આજના આ કાર્યક્રમને જોઈ રહ્યા છે એટલા માટે આજનો દિવસ અત્યંત ઐતિહાસિક દિવસ છે આ ઐતિહાસિક દિવસ નિમિત્તે હું સૌ ભારતના બંધારણના મહાન રચયિતા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને યાદ કરું છું કે એક તરફ વિશાળ સત્તા મને અને વિશાવદરના ખેડૂતોને હરાવવા માટે કામે લાગી હતી પરંતુ સંવિધાનની તાકાતથી સંવિધાને આપેલા મત આપવાના અધિકારની તાકાતથી મારા જેવો સાધારણ પરિવારમાંથી આવતો ગામડાનો એક જુવાનીઓ એ ખેડૂત પુત્ર આજે ચૂંટણી જીત્યો છે એ તાકાત સંવિધાનની છે બાબાસાહેબ આંબેડકરે આપેલા બંધારણ અને લોકતંત્રની તાકાત છે હું વિસાવદર વેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના ધારાસભ્ય તરીકે આજે શપથ લીધા છે ત્યારે ગુજરાતના પનોતા પુત્ર ધરતીપુત્ર ખેડૂત પુત્ર ખેડૂતોના મસીહા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને આજે હું યાદ કરું છું કારણ કે ધારાસભ્ય બનવું એ અલગ વાત છે પરંતુ કેશુબાપા જેવા કુરજી બાપા જેવા પોપટબાપા જેવા અનેક એવા આગેવાનો જેણે વિસાવદર વિધાનસભાનું નેતૃત્વ કર્યું છે રત્નાબાપા ઠુમર જેવા એ બધા સ્વર્ગસ્થ વડીલો જે હયાત છે વડીલો તમામ વડીલોને હું યાદ કરું છું એમને નમન કરું છું અને એમણે ચિત્રેલા ચીલા ઉપર એમની કેડી ઉપર હું સારી રીતે ચાલી શકું ગુજરાતના ખેડૂતો ગુજરાતના ગામડાઓની સેવા કરી શકું એ માટે હું આજે સંકલ્પબદ્ધ થયો છું દોસ્તો આજે આ શપથવિધિ જે છે એ માત્ર એક ધારાસભ્ય તરીકેના શપથ નથી આ શપથ લીધા છે ગુજરાતને ભ્રષ્ટાચારમાંથી મુક્ત કરાવવાના ગુજરાતની અંદરથી તાનાશાહી હટાવવાના શપથ લીધા છે ગુજરાતની આમ જનતા જેનું શોષણ થઈ રહ્યું છે ક્યારેક પુલ તૂટે ક્યારેક પેપર ફૂટે ક્યારેક ડ્રગ્સ વેચનારા દારૂ વેચનારા પોલીસ ઉપર કાર ચડાવી દે ક્યારેક કોઈ નિર્દોષ દીકરીએ અસામાજિક તત્વોના ત્રાસથી આત્મહત્યા કરવી પડે ક્યારેક વ્યાજ માફિયા કે ગુંડાઓના ત્રાસથી લોકોએ જીવન ટૂંકાવવું પડે આ તમામ પરિસ્થિતિઓમાંથી ગુજરાતની જનતાને મુક્ત કરાવી અને જનતાનું શાસન આવે સ્વરાજ આવે ખેડૂતોનું રાજ ગુજરાતની અંદર આવે એના શપથ મેં અને અમારી ટીમે સાથે મળીને લીધા છે સાથીઓ આ તબક્કે હું વિસાવદર વેસાણની મહાન જનતાનો ખૂબ ખૂબ અને વારંવાર આભાર વ્યક્ત કરું છું કે એમણે એક મારી જેવા સાધારણ પરિવારના જુવાનિયાને કેવડી મોટી જવાબદારી સોંપી છે આજ આખું ગુજરાત એક નવી દિશાની અંદર આગળ વધવા માટે તૈયાર થઈ રહ્યું છે ત્યારે મારી બે વિનંતીઓ છે ગુજરાતની જનતાને મારી એક વિનંતી છે કે પોતાનો આત્મા જગાડો ક્યાં સુધી સહન કરીશું ક્યાં સુધી આ બધું ચલાવી લઈશું રોજ ઉઠીને અત્યાચારો થાય છે અન્યાયો થાય છે લોકો મોત મરે છે ક્યાંક અગ્નિકાંડમાં લોકો મોત મરે છે ક્યાંક લઠ્ઠા કાંડમાં મરે છે ક્યાંક પુલ તૂટેને મરે છે ક્યાંક બોટ ઊંધી વળે ને ડૂબીને આપણા દીકરાઓ મરી જાય છે આ બધો જ અન્યાય અને અત્યાચાર આપણે શા માટે સહન કરીએ છીએ અને ક્યાં સુધી સહન કરીશું ગુજરાતના ગામડામાંથી આવેલો એક નાનો એવો દીકરો ગોપાલ ઇટાલિયા ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરે છે કે તમારો આત્મા જગાડો આટલી હદે સહન કરવાની જરૂર નથી આટલું લાચાર રહેવાની જરૂર નથી આપણે ગાંધી અને સરદાર જેવા ક્રાંતિકારી પુરુષોની ધરતીના માણસો છીએ લાચારી કે વિવશતા આપણને પોસાય નહીં હું ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે તમારો આત્મા જગાડો તમારા મનને ઢંઢોળો લડાઈ માટે તૈયાર થઈ જાઓ સંઘર્ષના રસ્તા ઉપર આવો અને ક્યાં સુધી સત્યાગ્રહ છાવણીમાં બેસીને માત્ર આપણે આંદોલનો કરતા રહીશું અને સરકાર આપણી વાત નહીં સાંભળે આવો એક મોટું આંદોલન કરીએ સંઘર્ષના રસ્તા પર જોડાઈએ અને આપણે સૌ ભેગા મળીને ગુજરાતની અંદર બદલાવ લાવવાનો સંકલ્પ લઈએ એવી હું ગુજરાતના યુવાનોને પ્રાર્થના કરી રહ્યો છું આ તબક્કે આ તબક્કે હું વિધાનસભાના માનની અધ્યક્ષશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું એમણે મને આવકારીને મને શપથ લેવડાવ્યા છે અને ધારાસભ્ય તરીકેની જવાબદારી સોંપી છે એ બદલ માનની અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ તબક્કે હું અમારા આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલજી અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ માનની ગઢવીના નેતૃત્વમાં કામ કરતા આમ આદમી પાર્ટીના એક એક ક્રાંતિકારી કાર્યકર્તાને હું નમન કરું છું એમના સંઘર્ષને હું સ્વીકારું છું એમના સંઘર્ષના દમ પર આજે મને જ્યારે તક મળી છે ત્યારે આમ આદમી પાર્ટીના સૌ ક્રાંતિકારી કાર્યકર્તાને હું પ્રણામ કરું છું બંને ઐતિહાસિક દિવસ છે એક સમય હતો જ્યારે ગુજરાતની વિધાનસભાની અંદરથી જે કાંઈ નિર્ણયો લેવાતા અને નિર્ણયો પ્રજા વિરોધી હોય જનતાનું શોષણ કરનારા હોય જનતા ઉપર દમન થાય એવા નિર્ણયો હોય એના વિરોધમાં મેં મારા આંદોલનકારી સ્વભાવ તરીકે એક જમાનામાં વિરોધ નોંધાવેલો આજે મને જનતાએ વિધાનસભાની અંદર બેસીને નિયમ અને નીતિ પ્રમાણે વિરોધ નોંધાવવાની જવાબદારી સોંપી છે તો સડક ઉપરના વિરોધથી લઈ સદનની અંદર સુધીના વિરોધ સુધીની આ સફરની અંદર જનતાનો જે અભૂતપૂર્વ પ્રેમ મળ્યો છે મારા કુટુંબ પરિવારનો પ્રેમ મળ્યો મારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાની લાગણી મળી એ બદલ હું મારી જાતને ભાગ્યશાળી માનું છું અને સૌનો આભાર વ્યક્ત કરું છું રોજ અનેક પુલ તૂટી જાય છે છતાંય તે કોઈને સજા થતી નથી કોઈ કાર્યવાહી થતી નથી રાજીનામું તો આપણી સરકારે આપવું જોઈએ રોજ દારૂ વેચાય છે અનેક લોકો લઠ્ઠાકાંડમાં મૃત્યુ પામે છે છતાં કોઈ કાર્યવાહી તો થતી નથી રાજીનામું આખી સરકારે આપી દેવું જોઈએ ઢગલાબંધ પેપરો ફૂટે છે કડક કાર્યવાહીના નામે વાર્તાઓ થાય છે કોઈ રાજી કોઈ કાર્યવાહી થતી નથી રાજીનામું આખી સરકારે આપી દેવું જોઈએ ડ્રગ્સ માફિયાઓ એટલા બધા બેફામ બન્યા છે કે મોટા શહેરોના યુવાનોને ભરડામાં લીધા છે છતાંય કોઈ કાર્યવાહી ઠોસ નક્કર કાર્યવાહી થતી નથી આખી સરકારે રાજીનામું આપવું જોઈએ ગોપાલ ઇટાલિયાના રાજીનામું આપવાથી પુલ તૂટતા બંધ નહીં થાય ગોપાલ ઇટાલિયાનું રાજીનામું આપવાથી ડ્રગ્સ વેચાતું બંધ નહીં થાય ગોપાલ ઇટાલિયા રાજીનામું આપશે તો પેપર ફૂટતા બંધ નહીં થાય આખી સરકાર રાજીનામું આપશે ત્યારે જ ગુજરાતની જનતાને સોનાનો સૂરજ ઉગશે ત્યારે જ પેપર ફૂટતા બંધ થશે બ્રિજ તૂટતા બંધ થશે નિર્દોષ દીકરીઓને રંજાડતા ગુંડાઓ ત્યારે જ કાબુમાં આવશે જ્યારે આખી સરકાર રાજીનામું આપશે તો હું તો વિનંતી કરું છું કે ગુજરાતને સુખી કરવું હોય ગુજરાતની જનતાને ગુલામીમાંથી મુક્ત કરાવી હોય તો આખી સરકાર રાજીનામું આપે ગોપાલ ના રાજીનામાથી શું ફરક પડવાનો